હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું મરસાની છકરી. તો તમે પટ્ટી ભજીયા તો ઘણીવાર બનાવ્યા હશે, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો સકરી, તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો શરૂ કરીએ. તો મેં અહીંયા 500 ગ્રામ મરચાં લીધા છે. તો આ રીતના મરચાં છે. તો આ રીતના ડબલ પટ્ટીના મરચાં હોય તો આપણી છકરી છે તે સરસ એવી મોટી થાય. તો આ રીતે આપણે તેને કટ કરી લેવાનું છે. જો તીખા હોય મરચાં તો આ રીતે તમે સકરી કરીને અંદરની રગ પણ કાઢી શકો. તો આ રીતે આપણે બધા જ મરચાંની છકરી તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધા જ મરચાંની છકરી તૈયાર કરી લીધી છે. તો મેં અહીંયા એક લીંબુ લીધું છે. તો આપણે તેમાં લીંબુનો રસ નાખી દેવાનો છે. જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. તો મેં અહીંયા 2 લીંબુનો રસ નાખ્યો છે, 500 ગ્રામ મરચાં છે. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે ઉપર નીચે કરીને મિક્સ કરી લેવાનું.
આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને 5થી 10 મિનિટ જેવું રહેવા દઈશું, જેથી મીઠાનું પાણી રિલીઝ થઈ જાય. તો આ આપણું મીઠાનું પાણી છે તે સરસ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ચણાનો લોટ નાખી દેવાનો છે. તો આ રીતે જે પ્રમાણે આપણે લોટની જરૂર પડે એ પ્રમાણે નાખી દેવાનો. પછી આપણે હાથ વડે આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી સરસ એવું કોટિંગ થઈ જાય. તો થોડો હજી મને લોટની જરૂર છે, તો હજી હું થોડો એવો લોટ લઈ લઈશ. જો તમારે થોડી પાણીની જરૂર પડે તો નાખી દેવાનું. તો મારે અહીંયા થોડીક પાણીની જરૂર હતી તો મેં નાખી દીધું છે. તો આ રીતે સરસ એવું આપણી સકરીને સરસ એવું કોટિંગ થઈ ગયું છે. તો મેં તેલ પણ અહીંયા ગરમ મૂકી દીધું હતું. તો સરસ એવું તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે થોડી થોડી હાથમાં લઈને આ રીતે ચૂંટી ચૂંટી નાખી દેવાની છે. તો આ રીતે જેટલી સમાય એટલી નાખવાની. અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ છે તે થોડી મીડિયમ રાખીશું. તો હવે આપણે તેની આ રીતે આપણે ઉપર નીચે ફેરવી દેવાના, જેથી તે બંને બાજુ સારા એવા ક્રિસ્પી બની જાય. તો આપણી સકરી મરચાંની તળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
તો મેં અહીંયા પ્લેટમાં એક પેપર પાથરી દીધું છે, જેથી જે કાંઈ તેલ જેવું હોય તે તેમાં લાગી જાય. તો હવે આપણે આ રીતે બધી જ સકરી આ રીતે તળીને રેડી કરી લેવાની છે. પણ આ પણ તળાઈને રેડી થઈ ગઈ છે, તેને પણ આપણે લઈ લઈશું. તો હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો આ રેડી છે આપણી મરસાની છકરી. તો જરૂરથી એકવાર તમે પણ ટ્રાય કરજો. શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે તેવી સકરી આપણી બનીને તૈયાર છે. બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.